વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. હું આપનો અશોક મકવાણા, સિહોર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ. સરકાર દ્વારા તાજેતરમાં ચાલી રહેલી એસઆરની કામગીરી, એસઆર એટલે મતદાર યાદી સુધારણા કામગીરી, જે ખોટા નામો હોય, દીકરીઓ સાસરે વહી ગઈ તે કમી કરવાના, તે બધા નામમાં કામગીરી ચાલી રહી છે. એ કામગીરીની દરમિયાનમાં રાહુલ ગાંધીનું અભિયાન બાદ સરકારે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ કે એસઆરની કામગીરી આપી છે. આ કામગીરી દરમિયાનમાં બીઓલોને જે કામગીરી કરી રહ્યા છે, યુદ્ધના ધોરણે શિક્ષકોને જે બીઓલો નિમણૂક થઈ છે એ અને એની સાથે હેલ્પમાં કામ કરતા તમામે યુદ્ધના ધોરણે કામગીરી કરી છે. 90% લોકોએ રાત દિવસ મહેનત કરી અને એમાં ખૂબ મહત્ત્વની કામગીરી કરી છે. ત્યારે કામગીરી અત્યારે રફ યાદી સંપૂર્ણ તૈયાર થઈ ગઈ છે. કોરોનાની મહામારીમાં જે કામગીરી ડૉક્ટર દ્વારા થઈ હતી ને એવી એસઆરની કામગીરીમાં શિક્ષકો અને જે તે વિભાગના કર્મચારીઓ મૂક્યા છે. એસઆરની કામગીરી ખૂબ મહત્ત્વની કામગીરી છે. હા, અમુક જે આળસુ હતા એને ફોર્મ ઘરે નથી પહોંચાડ્યા, આપ્યા તો કોઈ વિદ્યાર્થીઓ પણ દેવા ગયા છે, ફોર્મ પરત લેવા નથી ગયા, ખૂબ બધું આવ્યું છે. પરંતુ જે કામગીરી કરી છે અભિનંદનને લાયક કામગીરી કરી છે. એમનો હું કોંગ્રેસ પરિવાર વતી આવકારીએ છીએ અને અભિનંદન પણ આપીએ છીએ કે ખૂબ મહત્વપૂર્ણ તમે કામગીરી કરી છે. ખાસ વાત હું એ કરવા જઈ રહ્યો છું કે જે પક્ષો દ્વારા, રાજકીય પક્ષો દ્વારા બીઓલો મૂકવામાં આવ્યા છે, એમાં હું કોંગ્રેસ પક્ષ તરફથી મૂકેલા બીઓલો, તમામ બીઓલોને વિનંતી કરું છું કે સરકાર દ્વારા એસઆરની કામગીરી રફ યાદી તૈયાર થઈ ગઈ છે. રફ યાદી તૈયાર થઈ ગઈ છે ને ગામડે ગામડે મતદાર યાદી પણ દેવા મળ્યા છે. રાજકીય પક્ષોમાંથી આપણે પણ બધાને આપીશું, આપણને સરકાર આપી છે, આપણે સૌને પહોંચાડવાના છે બીઓલોને. પરંતુ જે બીઓલોને ખાસ જણાવવાનું છે કે યાદી રફ તૈયાર થઈ ગઈ છે ને ત્યાર પછી એ મતદાર યાદીમાં નામ બધા આવી ગયા છે ફોટા સાથે, પરંતુ એક બૂથ 1000 કે 1200 મતનું બૂથ હોય, એથી નીચે હોય, એથી આગળ ન હોય, એ બૂથની મતદાર યાદી તૈયાર થઈ ગઈ. એ મતદાર યાદીમાં 200, 250, 300 જેવું ગામ એવા નામોનો પેરી નીકળી છે અત્યારે. અને એ પેરી બીઓલો પાસે મોબાઈલમાં છે, પ્રિન્ટ કાઢીને આપી નથી. એટલે આપણા જે કોંગ્રેસના બીઓલો છે તમામ ગુજરાતભરના, એ બીઓલોએ મતદાર યાદી ચકાસણી પોતાના બૂથ ઉપર જઈ અને બીઓલો પાસે માહિતી લેવી અને બીઓલોને એમાં મદદ કરીને આપણા ક્યાંય મતદારો રહી ન જાય એ ખાસ જોજો. કારણ કે મેં જે ચેક કર્યું છે તો મને ક્યાંય ને ક્યાંય લાગી રહ્યું છે કે મારું નામ અશોકભાઈ વિઠ્ઠલભાઈ મકવાણા રફ યાદીમાં આવી ગયું છે.
હવે પેરીમાં પાછું નીકળ્યું છે, એટલે મારે આધાર કાર્ડ કે જે કાંઈ બીઓલો માગે એ આપવાનું છે. એટલે આપણા મતો ક્યાંય રહી ન જાય, રફ યાદીઓ જોઈ લેજો. એક બૂથમાં 200, 250, 300ની એવરેજ છે. સિહોર તાલુકાના બૂથો મારી પાસે આવ્યા છે, એમાં આવી એવરેજ છે કે એમાં પેરી માટે નીકળ્યા છે. એટલે તમે ખાસ બીઓલો જોજો કે આમાં ક્યાંય ને ક્યાંય આપણે રહી ન જાવી. રહી જશે તો સ્વરાજની ચૂંટણી પત્યા કદાચ ચૂંટણી આપી પણ દે સ્વરાજની, અને એ વખતે નામ નીકળી ગયું હોય તો પછી આપણે નામ તો સડશે પણ ચૂંટણી પછી સડશે. એટલે કોંગ્રેસી મતદારોને ખાસ વિનંતી, કોંગ્રેસ કાર્યકર્તાઓને ખાસ વિનંતી કે આમાં ફરજિયાત કાળજીપૂર્વક ધ્યાન દેવું જોઈએ. બીઓલોનો એમાં કાંઈ વાંક નથી, શિક્ષક દ્વારા એ શિક્ષકો જે બીઓલો છે એનો કાંઈ વાંક નથી, એને બધાય કામ સંપૂર્ણ યુદ્ધના ધોરણે કામ કર્યું છે, અભિનંદન લાયક કામ કર્યું છે, ફરીવાર એમને અભિનંદન આપું છું. પરંતુ મેપમાં સિસ્ટમમાં નાખ્યા પછી મેપ સિલેક્ટ ન કરતી હોય કે સરકારની જે પણ સિસ્ટમ હોય એમાં આપણને બહુ આઈડિયા નથી આવ્યો, એમાં જે મને પણ સમજો છો પણ સમજી નથી શક્યો પૂરતું. શિક્ષકો આપણને ખૂબ મહત્વનું કામ કરી રહ્યા છે, વખાણ નથી કરતો, કર્યું છે એટલે કહું છું, વખાણ કરવાની મારી ટેવ નથી, પરંતુ જે કામ કર્યું છે ને એ સારું કર્યું છે એટલે અભિનંદન લાયક આપું છું. કેમ કે એને રાતના ઉજાગરા કરીને કર્યું છે. જે નથી કરવું ને એ નહોતું જ કર્યું ને, પણ જેને કરવું હતું એને ખૂબ દિલથી કર્યું છે. આખી આખી રાત જાગી પોતાના પરિવારને કે પોતાની ચિંતા કર્યા વગર કામ કર્યું છે. પણ એમાં હવે પણ પેરી નીકળી છે, એ પેરી સોલ્વ કરી અને કોઈ મતદાન કર્યા વગર વંચિત ન રહી જાય એ જોજો. નવા નામ ચડાવવાની પણ પ્રક્રિયા સાથે સાથે આવી છે. નવા નામ ચડાવવા માટે 6 નંબરનું ફોર્મ ભરવાનું છે. તમારી સ્કૂલે તમારા બૂથમાં જજો અને 100 નંબરનું ફોર્મ ભરજો એટલે નવા નામ ચડશે. 7 નંબરના ફોર્મની કમી કરવા માટે 7 નંબરના ફોર્મ આપ્યા છે. 8 નંબરના ફોર્મ કે કાના માતર કે જે નામમાં સુધારા કરવા એના માટે આપ્યા છે. ખાસ ઝુંબેશ 27 ડિસેમ્બર એટલે વયો ગયો છે, 28 ડિસેમ્બર રવિવાર, 3 જાન્યુઆરી શનિવાર અને 4 જાન્યુઆરી રવિવાર આ ખાસ ઝુંબેશ આપ્યો છે. ખાસ બીઓલોને મળી અને આ ઝુંબેશની અંદર સતત આપણા મતો ક્યાંય રહી ન જાય એના માટે હું આપ સૌને અપીલ કરું છું. ખાસ કરી મારા તાલુકાના મંથકે મારી જવાબદારીઓ જ્યારે સિહોર તાલુકાની છે ત્યારે હું સિહોર તાલુકાને પણ વિનંતી કરું છું કે આપણા બીઓલો સિહોર તાલુકાના 158 58 બૂથના આપણે બીઓલો નિમણૂક કરી દીધા છે. આ બીઓલોએ પોતાના બૂથ ઉપર જઈ અને કાશી મતદાર યાદીઓ હોય એમાં ચેક કરવાનું, નામ કમી થયા છે એ પણ અલગથી આપ્યા છે, એ પણ ચેક કરજો. ખાસ જે હવે જે ચૂંટણી કાર્ડના આધાર કાર્ડ જે માગે છે એમાં શિક્ષકોને મદદ કરજો અને એમની વહેલી તકે પૂર્ણતા થાય એવું આપણે સૌ સાથને સહકાર આપવાનો છે. શિક્ષકો યુદ્ધના ધોરણે કામગીરી કરી છે, આપણે એમાં સાથને સહકાર આપશું જેથી કરીને આપણા મતદારો કોઈ રહી ન જાય અને આપણા મતદારો વંચિત ન રહી જાય. હમણે ક્યાંય ને ક્યાંય મોટા અધિકારીઓએ વિડીયા બનાવી નાખ્યા, સારી એવી કામગીરી કરી છે, પણ એ અધિકારીઓ એવું નહીં કહે કે આટલા મતોની પેરી, આટલા મતદારો <coughs> પેરી નીકળશે, મેપ સેટિંગ નથી થતું એટલે પેરી નીકળી છે, એ રફ યાદી પણ આપણને આપવાના નથી. એક બૂથમાં 200, 250, 150 એ એવરેજ મત નીકળ્યા છે. એટલા માટે આપણે સૌ કે ભાઈ વિડીયા વાયરલ થઈ ગયા છે અને મતદાર યાદી પૂર્ણ થઈ ગઈ છે અને કલેક્ટર સાહેબનો વિડીયો આવી ગયો છે એટલે હવે આપણે આપણું કામ થઈ ગયું છે એવું નહીં માની લેતા. હવે જે છે મહત્વનું કામગીરી છે, હવે જે પેરી નીકળશે એમાં શિક્ષકોને મદદ કરવાની છે. આંગણવાડી વર્કર બહેનો છે, આંગણવાડીના બહેનો છે, એને હેલ્પમાં મૂકેલા છે, ક્યાંય ને ક્યાંય બીઓલો પણ બનાવ્યા છે, એમને પણ મદદ કરજો. અને ખાસ કોંગ્રેસ કાર્યકર્તાઓને વિનંતી, કોઈ મતદાર મતદાનથી વંચિત ન રહે અને ક્યાંય આળસ બની ન રહેતા, નકર મતદારો ક્યાંય ને ક્યાંય ભૂલ પડી જાય એવી પરિસ્થિતિ સર્જાણી છે. અને યાદી નહીં હોય પણ તમે તમારા બીઓલોને જઈને પૂછજો કે અમારા બૂથમાં પેરી માટે કેટલા નામ આવ્યા છે, તો તમને એના મોબાઈલમાં જોઈને કહેશે કે આપણા બૂથ. અને વિગત જોઈતી હોય વધુ તો આપણે કોંગ્રેસ કાર્યાલય મારો સંપર્ક કરજો, કોંગ્રેસ કાર્યકર્તાનો સંપર્ક કરજો. આપણી પાસે સંપૂર્ણ માહિતી છે કે આ બૂથમાં એટલા મતમાં પેરી છે, આ બૂથમાં એટલા મતમાં પેરી છે. એટલે બિલકુલ આળસ રાખ્યા વગરના આપણી પાસે સમય છે, એ સમયનો સદુપયોગ કરી અને કોંગ્રેસ મતદારોએ ફરજિયાત પોતાનું નામ અને કાર્યકર્તા હોય, જે તે માહોલોમાં રહેતા હોય, જે તે વિસ્તારમાં રહેતા હોય, જે તે બૂથમાં આવતા હોય એ બૂથમાં રહી અને આપણો મતદાર ક્યાંય ચૂંટણી કાર્ડ કે ચૂંટણી કાર્ડમાં નામ ન આવે એવું રહી ન જાય એના માટે જોઈજો. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.